હેલો ગાઈસ, કેમ છો? મજામાં ને? આપણે આવી ગયા છીએ ફરીથી નવો વિડીયો લઈને. ત્રણ દિવસ પછી વિડીયો આપણે આવ્યો છે ભાઈ. આ થોડું વરસાદને એવું છે એટલે વિડીયો મોડો આવે છે. આપણે જોઈ લઈએ આપણું કાલ આપણે કયો ડાયમંડ રોયલ આવશે. આપણું આવવાનું છે ફિમેલનું બંડલ, અત્યારે મેલનું છે એનું ફિમેલનું બંડલ આવવાનું છે, જે એકદમ ટટ્ટી છે. એ બંડલમાં કંઈ ખાસ નથી, મેલનું બંડલ સારું છે. મેં તમને એક મસ્તીની વાત જણાવી દઉં. તમે આ ક્લિપ તો તમે આ ક્લિપ તમે કોઈએ જોઈ નહીં હોય. તો તમે આમ પ્લેનમાં ઉતર્યું છે, તો પ્લેન ઉતરે કેટલા બંદા લે છે, છ બંદા લે ખાલી ભાઈ. આવી મેચ તમે ક્યારેય પણ એમ નહીં જોઈએ. જોઈ પ્લેન આવ્યું છે, મેં કાંઈ કોઈ પણ જાતનું એ એડિટિંગ કર્યું નથી. આ પણ ક્લિપ તો તમે આપણે ગેમ શરૂ કરી છે, જોજો તમે. દિલ થામ કર બેઠના એ લોબી આવવા જોઈએ. આવી ગઈ લોબી. મિત્રો, જો લોબી હમણાં શું થાય સ્ટાર્ટ થયું તો આપણું બધા તો આ ગિફ્ટ બધા મૂકે છે, તમે જોઈ શકો છો. એક ગિફ્ટ ને એક મૂકી, જે હમણાં કેટલી મૂકે એ બીજી મૂકાણી. ટ્રાય મારી ખોલવાની શો લાઉડ કરી જો તમે જમણા કેટલી મૂકે તમે એકવાર. એ ઓગણીસ સેકન્ડ છે. જો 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 તમે ગાય જો કેટલી એ બધી ગિફ્ટ ઓછી મૂકી આ વખતે, નકર તો પચીસ પચીસ ગિફ્ટ મૂકે, તો મૂકે છે ગિફ્ટ. આ સર્વર ભાઈ ઇન્ડોનેશિયાનું સર્વર છે, એટલે આમાં બધા મૂકે છે. એના કારણે જ આગળની ક્લિપમાં બંદા બધા બહાર નીકળી જાય, એટલે સ બંદા લાઈવ હતા. અને ગાઈઝ, આપણે કાલથી આપણા વિડીયો રેગ્યુલર આવશે અને તમારા મિત્રોને શેર કરજો, થોડો સપોર્ટ કરો ભાઈ, આમ ન હાલે કાંઈ હાવ. તો જો તમે આ ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈઓ. આપણે ઘણા દી વિડીયો મૂક્યો છે, હવે કાયમથી વિડીયો આવશે. અહીંયા વરસાદની હતું એટલે આપણે વિડીયો થોડા મોડા આવતા હતા. કાલ કાલથી આપણે લગભગ ગેમ પ્લેનો વિડીયો પણ આવશે. આપણે ટીમ ભાઈ એકસો પચાસ એકસો અડતાલીસ સબસ્ક્રાઈબ ગયા છે ભાઈ, વધારો ભાઈ બંને મળી ગયો આપણને. હાલો તો આપણે મળીશું હવે નવી નવી વિડીયોમાં. તમને આ બે ક્લિપ કેવી લાગી? તમે આ બે ક્લિપ કોઈ જોઈ કે નહીં જોઈ? ખાલી પાંચ બંદા લાવે ભાઈ. હવે આપણે લાઈવ મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.